શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ચાલતી અંબિકા ભોજનાલય મંદિર ટ્રસ્ટ દ્વારા કોન્ટ્રાક્ટ સિસ્ટમ ચલાવવામાં આવે છે અને તેનું ટોકન દર લઈ ભક્તોને પ્રસાદનો લાભ આપવામાં આવે છે. તે હાલ તબક્કે કોન્ટ્રાક્ટ સિસ્ટમ 22 જાન્યુઆરીથી હટાવવામાં આવ્યું છે અને મંદિર ટ્રસ્ટ દ્વારા હાલમાં 22 જાન્યુઆરીથી અંબિકા અન્નક્ષેત્ર ટ્રસ્ટના સંચાલકોને હાલમાં અંબાજી ખાતે આવેલી અંબિકા ભોજનાલયમાં નિઃશુલ્ક ભોજન આપવાની શરૂઆત કરી છે. ત્યારે અગાઉ પણ આજ અંબિકા અન્નક્ષેત્ર ટ્રસ્ટ સેવા આપી ચૂક્યું છે. આ જ રીતે જો કોઈ સંસ્થા કે ટ્રસ્ટ અન્ય કોઈ વસ્તુની કે કોઈ જગ્યાએ મંદિરમાં સેવા આપવા માંગતા હો તો પણ આપી શકાય છે. આજે પોષી પૂનમને લઈને અંબિકા ભોજનાલય ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો.
જય અંબે. આજ પોષી પૂનમ નિમિત્તે માઈ ભક્તોને સૌને જય અંબે. તારીખ 22/1/2024ના ઐતિહાસિક દિવસે શ્રી રામચંદ્ર ભગવાન અયોધ્યામાં બિરાજમાન થયા, પ્રાણ પ્રતિષ્ઠા, એ દિવસથી અંબાજી મંદિર સંચાલિત અને અંબિકા ભોજનાલયમાં અંબિકા અન્નક્ષેત્ર રૂપી નિઃશુલ્ક ભોજન પ્રસાદ સેવાનો શરૂઆત કરી છે. આ ભોજન સેવામાં લાખો માઈ ભક્તો જે અંબાજી દૂર દૂરથી આવે છે, યાત્રિકો, શ્રદ્ધાળુઓ, ભક્તો, એ આ ભોજન પ્રસાદનો લાભ લેવા માટે અમને વિનંતી કરીએ છીએ અને વધુમાં વધુ યાત્રિકો આ ભોજન શાળામાં, અન્ન ક્ષેત્રમાં માતાજીનો પ્રસાદ લઈ અને માતાજીના દર્શન કરે એવી માતાજી એવી ભક્તોને અપીલ કરીએ છીએ.